Mahant Swami Maharaj એ પ્રાપ્તિના વિચારની વાતો એ વારંવાર કરતા હોય છે અને ખૂબ જ આગ્રહ રાખતા હોય છે કે આપણે પ્રાપ્તિનો વિચાર એ કરીએ. જેમ સોય કેડે દોરો સોસરો નીકળતો હોય છે, એવી રીતે સ્વામી બાપાના આશીર્વાદમાં પણ પ્રાપ્તિની વાત હંમેશા આવી જ જાય છે. તો સ્વામી બાપા કેવળ પ્રાપ્તિની વાતો કરતા નથી, પણ એમના જીવનમાં એ જોવા મળે છે. આપણે થોડા પ્રસંગો જોઈએ. અગિયાર જૂન બે હજાર ને વીસ સ્વામી બાપા નૈનપુરમાં હતા અને રાત્રે ત્રણ અને પાંચ વાગે સ્વામી બાપા જાગ્યા અને બાથરૂમમાં સ્વામી બાપા ગયા અને પછી ત્રણ ને વીસ વાગે સ્વામી બાપા પલંગ પર એ બેઠા અને પછી સ્વામી બાપાએ કીધું, સ્વામી બાપા જે બાથરૂમમાં છે ને, અમે એક વ્હાઈટ બોર્ડ રાખતા, એની ઉપર એક વાક્ય લખેલું, તો સ્વામી બાપા આખું વાક્ય એ મોઢે બોલી ગયા અને સ્વામી બાપા બોલ્યા કે no matter what yesterday was like, birds always start the new day with a song. એટલે આ સ્વામી બોલી ગયા અને પછી સ્વામી કીધું કે પેલી સ્લેટ લાવો. એટલે પછી બાથરૂમમાંથી હું સ્લેટ લઈને આવ્યો અને પછી સ્વામી બાપા બોલ્યા કે સત્સંગી માત્રે જે ભવ્ય પ્રાપ્તિ થઈ છે તેનો વિચાર રોજ સવારે કરવો. પછી તો એ વાક્ય સ્વામી બાપાએ લખી પણ આપ્યું હતું કે સત્સંગી માત્ર એ પોતાને જે મહારાજ સ્વામી અને સત્પુરુષની જે પ્રાપ્તિ થઈ છે તેનાથી પોતાના શુભ દિવસની એ શરૂઆત કરવી. પછી સ્વામી બાપા મને કહે કે ક્યાં સોના સોના સોના, પછી કે કે સોના તો ભવ્ય પ્રાપ્તિ કો ખોના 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 એમ કહ્યું. અને પછી તો સ્વામી બાપા પોઢી ગયા, પણ સ્વામી એટલા ઊંડા વિચારમાં ઉતરી ગયા હતા કે પછી જ્યારે સ્વામી ચાર ને દસ વાગે જાગ્યા ત્યારે દૈનિક ક્રમમાં જોડાયા, ત્યારે સ્વામી બાપાને પૂછ્યું કે આપ શું કરતા હતા, કેમ કે સૂતા તો નહોતા જ. એટલે સ્વામી બાપાએ ત્યારે કીધું કે પ્રાપ્તિનો વિચાર. અને પછી તો સ્વામી સ્નાન કરી પૂજા કરીને પછી નાસ્તો કરીને પાછા સ્વામી સવારે પોઢવા માટે આવ્યા ત્યારે સ્વામીએ ફરી યાદ કર્યું. સ્વામી કહે કે ક્યાં સોના સોના સોના, સોના તો ભવ્ય પ્રાપ્તિ કો ખોના ખોના ખોના, આવું બોલ્યા. એટલે આજુબાજુ જે બીજા સેવક સંતો હતા એમને તો કઈ સંદર્ભ પકડાયો નહીં. એટલે મેં કહ્યું કે આ તો છે ને સવારે ત્રણ વાગ્યાનું ચાલે છે. ત્યારે સ્વામી બાપા કહે કે ત્રણ વાગે અસ્તિત્વમાં આવ્યું. સ્વામીએ કહ્યું ત્રણ વાગે અસ્તિત્વમાં આવ્યું, એ પહેલા ચાલતું હતું. અને પછી સ્વામી કહે કે અખંડ ચાલ્યા જ કરે છે. એટલે સ્વામી બાપા માટે આ પ્રાપ્તિનો વિચાર એ ચોવીસ કલાક ચાલે છે, કેમ કે એમને પ્રાપ્તિના વિચારનો સાક્ષાત્કાર થઈ ગયો છે. આપણે વિચાર કરીને એનું મનન નિધિધ્યાસન અને પછી છેક સાક્ષાત્કાર થાય, પણ સ્વામી બાપાને સાક્ષાત્કાર થઈ ગયો છે એટલે વિચાર કરે પ્રાપ્તિનો અને આનંદ ચાલુ થઈ જાય. પછી અઠ્યાવીસ જુલાઈ બે હજાર ને વીસ સ્વામી બાપા નેનપુરમાં હતા, ત્યારે સ્વામી બાપા રાત્રે એક ને દસ વાગે જાગ્યા અને બાથરૂમમાં ગયા અને પછી મને કે સ્માઇલ. એટલે એ વખતે તો કોરોનાનો વખત, એટલે માસ્ક પહેરેલું હોય, એટલે છતાં પણ આપણે સ્માઇલ કર્યું, પણ સ્વામી બાપાને તો આર પાર બધું દેખાતું હોય, એટલે સ્વામી બાપા કે આર્ટિફિશિયલ, કે તમે સ્માઇલ કરો છો પણ આર્ટિફિશિયલ છે. પછી તો સ્વામી પલંગ પર પોઢ્યા અને પછી ઘડિયાળમાં એક વાગ એક કલાક અગિયાર મિનિટ ને અગિયાર સેકન્ડ થઈ એ આવતી હતી. એટલે સ્વામી બાપાએ મને પૂછ્યું કે એક કલાક અગિયાર મિનિટ ને અગિયાર સેકન્ડ એ ગયું? એટલે મેં કહ્યું હા બાપા, એ જતું રહ્યું. એટલે સ્વામી બાપાએ થોડોક આમ અણગમો બતાવ્યો. પછી ફરી મને પૂછ્યું કે સ્માઇલ, એટલે પછી મેં ફરી માસ્ક પહેરીને સ્માઇલ કર્યું. એટલે સ્વામી બાપા કે મૂડલેસ છે, એટલે કે બરોબર સ્માઇલ છે નહીં. એટલે પછી આ રીતે આર્ટિફિશિયલ અને ફેક, આમ ઓવર વધારે પડતી સ્માઇલ હોય ને એવી સ્વામીએ સ્માઇલ કરી, જેમાં તમને સ્વામી બાપાના ઉપર નીચેના બંને દાંત દેખાય, એટલી મોટી સ્માઇલ એ સ્વામી બાપાએ કરી. અને પછી સ્વામીએ મને કીધું તમે સ્માઇલ કરો, એટલે મેં સ્વામી જેવી જ સ્માઇલ કરી મોટી. અને પછી સ્વામી બાપા કે સ્માઇલ અ માઇલ અવે, એટલે કે તમે એટલી મોટી સ્માઇલ કરી કે એક માઇલ દૂર હો તો એ દેખાય એવી સ્માઇલ અ માઇલ અવે. આ બધું પૂરું થયું પછી સ્વામી બાપા પલંગ પર પોઢ્યા અને સ્વામી બાપા સ્માઇલ કરવાનું કેમ કહેતા હતા એનું રહસ્ય પછી ખબર પડી. સ્વામી બાપાએ મને પૂછ્યું કે પ્રાપ્તિનો આનંદ સેકન્ડે સેકન્ડે આવે છે કે પછી દર પંદર દિવસે આવે છે? એટલે મેં કહ્યું કે સેકન્ડે સેકન્ડે તો નથી આવતું. એટલે સ્વામીએ થોડો અણગમો બતાવ્યો અને કે સેકન્ડે સેકન્ડે કેમ નથી આવતું, એવા એમના હાવભાવ હતા. પછી તો સ્વામી કે કે તમને આવી પ્રાપ્તિ થઈ છે તો એનો આનંદ સેકન્ડે સેકન્ડે હોવો જોઈએ. પછી સ્વામીએ ફરી પૂછ્યું કે પ્રાપ્તિ સેકન્ડે સેકન્ડે છે કે દર પંદર દિવસે છે? અને હું જવાબ આપું એ પહેલા સ્વામીએ જ ઉત્તર આપ્યો કે સેકન્ડે સેકન્ડે હોવી જોઈએ. એટલે મેં કહ્યું બરોબર છે, પણ સેકન્ડે સેકન્ડે હોવી જોઈએ. એટલે આ રીતે સ્વામી બાપાને વાત કરી. પછી સ્વામી બાપાએ કહ્યું કે પિયા પાયા તો ફીર ક્યાં સોના. પછી મને પૂછ્યું કે પિયા છે?
એટલે પિયા એટલે ભગવાન, કે ભગવાન મળ્યા હવે શું સુવાનું? પછી પૂછ્યું કે પિયા છે એટલે ભગવાન મળ્યા છે તમને? એટલે મેં કહ્યું હા પિયા તો છે, ભગવાન તો મળ્યા છે. તો સ્વામી કહે કે તો કેમ ઊંઘ આવે છે તમને? પિયા પાયા તો ફિર ક્યાં સોના. એટલે પછી કટાક્ષમાં મને કહ્યું કે પિયા પાયા તો ફિર સોના હી સોના. પછી મને કહ્યું કે હવે તમે સૂઈ જાઓ. આમ કહીને મને સુવા જવાનું કહ્યું. પછી સ્વામી બાપા થોડોક સમય થયો એટલે પેજર વગાડ્યું. એટલે સ્વામી બાપા અડધી રાત્રે કંઈ કામ હોય તો એક પેજર રાખ્યું છે, એ પેજર સ્વામી બાપા વગાડે. એટલે હું સ્વામીની નજીક ગયો એટલે સ્વામી બાપાને શાલ ઓઢવી હતી. એટલે પછી સ્વામી બાપાને શાલ ઓઢાડી અને પછી સ્વામી કે હાશ સૂઈ જવાનું. પછી સ્વામીએ મને કહ્યું કે પ્રાપ્તિ ચોવીસ કલાક છે, not every fifteen days. પછી મને કહ્યું જાઓ સૂઈ જાઓ. એટલે મેં કહ્યું, મને કહ્યું કે જાઓ સૂઈ જાઓ. એટલે મેં કહ્યું કે કેવી રીતે? એટલે સ્વામી કે રોજ જડની જેમ સૂઈ જાઓ જેમ સૂઈ જાઓ. એટલે મેં કહ્યું કે એવું નહીં બાપા, પ્રાપ્તિ ચોવીસ કલાક છે એ કેવી રીતે એવું પૂછું છું. એટલે પછી સ્વામીએ કહ્યું કેમ મહારાજ ખાલી દર પંદર દિવસે મળ્યા છે? એવરી સેકન્ડ જોબ છે, not every fifteen days. Every second ન હોય તો આપણે બધા મરી જઈએ. પછી સ્વામી કે એવરી સેકન્ડ સંબંધ ન રહે તો we are dead. એમનો જોગ છે, હૃદયમાં રહે છે, એક સેકન્ડ ન રહે તો ઓફ થઈ જાય. આ બધું સ્ટાર્ટ કરવું પડશે, બધું ઝીરોથી સ્ટાર્ટ કરવું પડશે. પછી સ્વામી કે તમે બધું ભૂલી ગયા છો, આ બધું તત્વજ્ઞાન ભૂલી ગયા છો, મહારાજ હૃદયમાં અખંડ છે. પછી સ્વામી કે સૂઈ જાઓ, નહીં સમજાય તમને. છતાં સમજાવવાનું તો ચાલુ જ રાખ્યું અને કહ્યું કે અખંડ બિરાજ્યા છે, બ્રહ્મ અને પરબ્રહ્મ. પછી સ્વામી કે સૂઈ જાઓ, આખું બધું ફરીથી રિવાઇવ કરવું પડશે. એટલે પછી મેં કહ્યું કે સ્વામી બસ આશીર્વાદ આપો કે આ બધું થઈ જાય. એટલે સ્વામી કે આમાં આશીર્વાદની ક્યાં જરૂર છે? સ્વામી કે મહારાજ હૃદયમાં છે, છે ને છે જ, વધારે ને વધારે અજ્ઞાન પેસતું જાય છે તમને, હવે તમે સૂઈ જાઓ. પછી સ્વામી કે ચોવીસ કલાક અજ્ઞાન છે. એટલે પછી તો હું મારી પથારીમાં ગયો, પણ સ્વામીના મનમાં હજુ પ્રાપ્તિના વિચારો ચાલુ ને ચાલુ હતા. એટલે થોડીક વાર થઈ એટલે પછી ફરી બોલવા લાગ્યા બાપા કે ભગતજીનો પ્રસંગ યાદ કરો. સ્વામી કે ભગતજી મહારાજ નડિયાદમાં હતા ત્યારે એક બાઈનો તિરસ્કાર કર્યો. ત્યારે ભગતજી મહારાજ કહે કે એમાં ભગવાન છે કે નહીં? પછી કહે કે whether you know or not, ભગવાન છે, છે ને છે જ, અખંડ છે જ. ભગતજીની વાત યાદ રાખવી. બાઈમાં મહારાજ રહ્યા છે તો આપણામાં નથી રહ્યા?
આ રીતે સ્વામી બાપાએ વાત કરી. આમ મોડું થતું હતું એટલે પછી મેં કહ્યું કે સ્વામી હવે આપણે સૂઈ જઈએ. એટલે સ્વામી કે હું તો સુવાનો જ છું, જાગવાનું અને સુવાનું બંને કામ ચાલે, દેહ કરીને સૂઈ જવાનું, પણ મહારાજ સ્વામી તો અખંડ અખંડ પોતાના હૃદયમાં છે. ભાઈ સ્વામી કે મધ્યના બીજા વચનામૃતમાં આવે છે ને કે આ દેહને વિશે જીવ રહ્યો છે અને જીવને વિશે ભગવાન રહ્યા છે. દેહમાં જીવ ન હોય તો રામ બોલો ભાઈ રામ થઈ જાય, અને જીવને વિશે ભગવાન ન હોય, પછી સ્વામી કહે કે જીવને વિશે ભગવાન ન હોય એ તો હોય જ, ન હોય એવું ન હોય એવું કહેવાય જ નહીં.
અહીં તારીખ અઢાર મેની સવારે ચાલીસ પધરામણીઓ કરીને મોરદાવીમાં મોરદેવીમાં મહેર વરસાવતા તેઓ બપોરે સાડા બાર વાગે ડુંગળી ગામના આંબાવાડિયા ફળિયામાં આવી પહોંચ્યા. અત્રે આદિવાસી ભક્તોએ તેઓનું પરંપરાગત વાજિંત્ર તારપુ વગાડી નાચતા કૂદતા ઉત્સાહભેર સ્વામીજીને વધાવ્યા. આદિવાસી બાલિકાઓએ પણ માથે કળશ મૂકીને શોભાયાત્રામાં ચાલી. આ સ્વાગત યાત્રાના અંતે ઘાસના પૂડા નાખીને બાંધેલા મંડપ તળે બેસી સ્વામીશ્રી અમૃતધાર વહાવી કે ભગવાનના દરબારમાં કોઈ આદિવાસી કે કોઈ ઉજળિયાત નથી, બધા સરખા જ છે. શબરી ભીલડી જંગલમાં રહેતી છતાં તેને રાજ દરબારમાંથી વધુ આનંદ હતો, કારણ કે તેને ભગવાન મળ્યા હતા. માટે જે સ્થિતિમાં ભગવાન રાખે તેમાં રાજી રહેવું. બધાને નરસા કહીને જે સારો થવા પ્રયત્ન કરે છે તે મૂરખ છે. આ સુધા સરિતા રેલાવી સ્વામીશ્રી ડુંગરી નાગજી ફળિયું બારડોલી ઓરણા દિગ્ગજ શેવણી વિહારને લાભ આપતા તારીખ એકવીસ પાંચના રોજ શામપુર આવી પહોંચ્યા. અહીં રાત્રિ મુકામ કરીને તેઓ બીજે દિવસે એકાદશીના નિર્જળા ઉપવાસમાં રૂંઢવાડા, રૂવા, ખોજ, વાઘેચા, સેગવા, શેવણી, ટીંબા એમ સાત ગામો ઘૂમી વળ્યા. ત્યારબાદ બારડોલી થઈને સાંકરી પધાર્યા. અહીંના સોમાભાઈ સ્વામીશ્રી સારું પૂજામાં દંડવત કરતી વખતે પાથરવા માટે ડેક્રોન પોલિએસ્ટરની સુંદર જાજમ લાવ્યા હતા. તારીખ ચોવીસ પાંચની પ્રાતઃ પૂજા વખતે જ તેઓએ આ પાથરણું સંતોને આપી તેને પાથરવા કહ્યું. તેથી રોજ પથારતી જાજમ જે આજે પથરાઈ ગયેલી તેને હટાવીને એક સંત આ નવું પાથરણું બિછાવા ગયા. પણ તેમ કરતા સ્વામીશ્રીએ તેઓને રોક્યા અને કહ્યું, આ નવા પાથરણા પર પહેલા ઠાકોરજીને પધરાવા, પછી અહીં પાથરવું. સ્વામીશ્રીની ભક્તિના સળ આમ ખુલતા જાજમના ખુલેલા સળની ગડી વળી ગઈ. આ પ્રાતઃ પૂજા બાદ આરંભાયેલી કથામાં સ્વામીશ્રી વચનામૃતના નિરૂપણ દરમિયાન ભક્તનો પક્ષ રાખવાની અદ્ભુત વાતો કરવા લાગ્યા. તેમાં એક સત્સંગીને બચાવવા જતા પોતે ત્રણ ગમગોટા ખાઈ ગયેલા તે પ્રસંગ પણ તેઓએ વિસ્તારથી કહ્યો. તેના અનુસંધાનમાં એક પાર્ષદે કહ્યું, બાપા, આપ જે ભક્તને પક્ષ રાખી બચાવ્યા તે તો આપણું વાંકું બોલે છે, તે આપણે જોવું નહીં. સ્વામીશ્રીએ તરત જ સ્વામીશ્રીએ તરત જ પાળ બાંધતા કહ્યું. પછી બોલ્યા, તે હરિભક્ત તો છે જ ને, માટે આપણે તો પક્ષ રાખવો. આ શબ્દોમાંથી ઉડી ગઈ રહેલી સ્વામીશ્રીની શુદ્ધ ભાવનાની છોડીઓ સૌ તરબોળ થઈ ગયા. હરિભક્ત શું રાખતા પૂર્ણ પ્યાર સમા તેઓએ કોઈના સ્વભાવ સામે જોયા વિના સૌને પ્રેમ અપાયેલો. સાકરીથી વિદાય લઈ સ્વામીશ્રી રાયમ, મઢી, ઘાટા, ધામો ધામોદલા, તરસાળા, માંડવી, મધરકુઈ નામની નાની નરોલીને પાવન કરતા તારીખ પચીસ પાંચની સાંજે સાડા સાત વાગ્યે મોખડી મુકામે આવી પહોંચ્યા. અત્રે ઠાકોરજી જમાડી તેઓ રાત્રિ સભામાં લાભ આપવા પધાર્યા ત્યારે સભા મંડપમાં પ્રથમ પગલું મૂકતા જ તેઓની વિચક્ષણ દ્રષ્ટિએ નોંધી લીધું કે સભામાં બાઈ ભાઈનું આસન એક જ છે અને મહિલાઓની બેઠક મંચથી જરા નજીક છે. તેથી મર્યાદા જળવાય તેમ વ્યવસ્થા ન થઈ ત્યાં સુધી તેઓ ઊભા રહ્યા અને સહપ્રવાસીઓને ટકોર પણ કરી કે કોઈએ આગળ આવીને સભા વ્યવસ્થા જોઈ નહીં, જ્યાં જઈએ ત્યાં સભા પહેલા બધું ધ્યાન રાખી જોઈ લેવું. મર્યાદા પાલન સંબંધી સ્વામીશ્રીના આ આગ્રહથી ગામના ભાવિકોને તેઓ પ્રત્યે ઘણો સદભાવ થઈ ગયો. તે સાથે ગોઠવાયેલા શ્રોતાઓના સ્વામીશ્રીએ સંતના શુભાશયની વાત કરતા કહ્યું, સંસારમાં જીવના હિતની વાત કોઈ ન કરે, બધા સ્વાર્થની જ વાત કરે. એકવાર પાંચથી સાત ઘોડેસવાર જતા હતા. વચ્ચે નદી આવી. એક અસવાર પાણી કેટલું ઊંડું છે તે જોવા ઘોડો લઈને નીચે ઉતર્યો, પણ પાણીનું વહેણ ઘણું હતું એટલે ઘોડા સહિત તણાવ માંડ્યું. તે જોઈ બીજાએ પૂછ્યું કે કેમ છે? આ અસવાર તો તણાતો હતો. તેને થયું કે હું એકલો તણાવ તે ઠીક નહીં, એટલે તેને થયું એ હાલ્યા આવો હૈલાવો. તેના ભરોસે બીજાએ પણ ઘોડાના નદીમાં પગ નાખ્યા ને બધા તણાઈને દરિયા ભેગા થઈ ગયા. જગતમાં માણસો પોતે તો તણાતા હોય પણ બીજાને ભેગા ખેંચે છે. સંત વિના સારા સુખની વાત કોઈ ન કરે. બધું મૂકીને જવાનું છે એ વાત કડવી લાગે પણ હકીકત છે. માતા પુત્રને કડવું ઔષધ પાય તો છોકરો તાંબા જેવો થાય. તેમ જો જ્ઞાનની કડવી વાત સમજી રાખીએ તો વાંધો ન આવે. ઘણા ભણેલા અને શહેરમાં વસતા લોકો પણ આદિવાસી જેવા હોય છે. પેલા આદિવાસી પાસે પૈસા ઓછા હોય એટલે ઓછો ને સામાન્ય દારૂ પીવે, ને આ પૈસા તેનાથી વધુ ને સારો દારૂ દારૂ પીવે. સંતને આપણને પોતા જેવા બનાવવા છે એટલે તેઓ વચનરૂપી ચટકા મારે છે અને અજ્ઞાન ટાળે છે. આવા જ અસ્ખલિત વાક પ્રવાહમાં સ્વામીશ્રીએ બીજા દિવસે સવારે પણ સતત બે કલાક સુધી નૈમિષારણ્ય ક્ષેત્રનું વચનામૃત સંભળાવી સૌને તરબતર કરી મૂક્યા.